આ છે મિત્રો ડાયનોસરના ઈંડા, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે ફાઇવ ડી થિયેટર.
નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે આવ્યા છે બાલાસિનોરથી બાર થી પંદર કિલોમીટરના અંતરે આવેલા રૈયોલી dinosaur park, fossil park જે કહેવાય છે એ જોવા માટે. તો ચાલો મિત્રો, આજે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે અને ખૂબ જ મજા આવવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો આ છે મિત્રો રૈયોલી ફોસિલ પાર્ક ડાયનોસોર પાર્કનો મુખ્ય પ્રવેશદ્વાર છે અને ડાયનોસરના આકારનો પણ બનાવેલો છે અને અંદર પ્રવેશતાની સાથે જ તમને મોટો ડાયનોસરનું એક પ્રતિમા જોવા મળી જવાની છે. અને સામે છે મિત્રો આ જે ડાયનોસરનું જે મ્યુઝિયમ બનાવેલું છે એની અંદર બધું જ તમને જોવા મળી જવાનું છે. તો મિત્રો ચાલો આપણે સૌપ્રથમ જઈએ અંદર. તો પહેલાં તો ગેટની અંદર જતાં પહેલાં જ અહીંયા એક ગેંડાના આકારનું અને પોપટ જેવી ચાંચવાળું આ અનોખું ડાયનોસરની પ્રતિમા મૂકવામાં આવેલી છે, તો તમે જોઈ શકો છો. અને સામે છે આપણું ડાયનોસર મ્યુઝિયમ અને સામે છે અહીંયા ટિકિટ બારી. તો મિત્રો ચાલો ટિકિટ બારીએ જઈએ. એડલ્ટના અહીંયા સિત્તેર રૂપિયા છે, ચાઇલ્ડના ત્રીસ રૂપિયા, ફોરેનરના ચારસો અને ફાઇવ ડી ફિલ્મના પચાસ ને વીઆર ફિલ્મના પચાસ. તો મિત્રો આપણે ટિકિટ લઈ લીધી છે ને એન્ટર થઈ ગયા છે. તો જોઈ શકો છો તમે અહીંનું ખૂબ જ સુંદર અને એક એડવેન્ચર પાર્ક જેવું અહીંયા જંગલની અંદર પ્રવેશ્યા હોય તેવું અહીંનું વાતાવરણ છે અને ફૂલ્લી એસી, આ સેન્ટ્રલ એસી કરેલું છે. અને ચાલો આપણે આપણે નીચે જઈશું અને નીચે તમે જોઈ શકો છો ખૂબ જ અલગ અલગ પ્રકારના અહીંયા ડાયનોસરની પ્રતિમાઓ છે. અને અહીંયા જે રૂમો આવેલી છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ અલગ અલગ એમની થિયરીની એક અલગ અલગ રૂમો બનાવેલી છે અને ત્યાં આગળ આપણે જોવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ તો જઈશું આપણે પહેલાં આ જે અવશેષો છે, જે બહુ કરોડો વર્ષો પહેલાંના ડાયનોસરના અશ્મિભૂત થયેલા આ અવશેષો અહીંયા સંશોધનકર્તાઓએ શોધીને અહીંયા મૂકેલા છે. તો તમે જોઈ શકો છો તે અત્યારે પથ્થર જેવો આકાર થઈ ગયો છે, પણ જે આ ડાયનોસરના અવશેષો છે તમે જોઈ શકો છો મિત્રો. તમે આ બધા જે તમને અવશેષો દેખાય છે, દરેક આ ડાયનોસરના હાડકાના કોઈના કોઈ ભાગના આ અવશેષો તમને જોઈ શકાય છે વિડીયોની અંદર. જો તમે આ મોટું હાડકું છે આ જોઈશો, આ એક બીજું પણ મોટું ડાયનોસરનું હાડકું છે એ તમે જોઈ શકો છો.
અહીંયા તમને ડાયનોસરના ઈંડા પણ બતાવવાનો છું. તો આ છે મિત્રો ડાયનોસરના ઈંડા, તે અત્યારે પથ્થર સ્વરૂપે થઈ ગયા છે અને ખૂબ જ મોટા અહીંયા ઈંડા છે. અને હવે આપણે જવાના છીએ ઉપરની સાઈડ. આપણે નીચેની સાઈડ જે બધું જોયું, હવે ઉપરની સાઈડ આપણે જઈશું અને તેની વધારે માહિતી જોઈએ. તો અહીંયા એક ગોળ આકારનું એક થિયેટર બનાવેલું છે, એની અંદર બધી માહિતી અહીંયા શેર કરવામાં આવેલી છે. અને અને હવે જોઈશું આપણે અલગ અલગ પ્રકારના જે ડાયનોસરો આ ધરતી પર વર્ષો પહેલાં હતા એ અત્યારે એમને જોઈશું અને અત્યારે એમની પ્રતિમાઓ જે મૂકવામાં આવી છે આ જોઈ શકો છો તમે. અલગ અલગ અહીંયા ડાયનોસરો છે, કેવા કેવા ડાયનોસરો હતા આ ધરતી પર પહેલાં, તો તમે જોઈ શકો છો. આ જો ચાર પગવાળું છે, એને કહેવાય છે ડિપ્લોડોક્સ, બે ટેકાવાળી ઘરોડી કહેવાય છે. આ છે બહુ જ મોટું અને વિશાળકાય એક ડાયનોસર છે. બધા અહીંયા અલગ અલગ પ્રકારના ડાયનોસરોની નાની મોટી અહીંયા પ્રતિમાઓ મૂકવામાં આવેલી છે અને ખૂબ જ બાળકોને તો ખૂબ જ મજા આવી આ જગ્યા છે. અને હવે જઈશું આપણે થિયેટરની અંદર, થ્રીડી થિયેટર. તો થ્રીડી થિયેટરની અંદર આપણે આવી ગયા છે. અહીંયા તમને ડાયનોસર ઉપર બનેલી એક ડોક્યુમેન્ટરી ફિલ્મ તમને બતાવવામાં આવશે, તો તમે જોઈ શકો છો.
દશમલવ ત્રણ કરોડ પર પર આપનું સ્વાગત છે. વિશાળ સરીસૃપોની બે પ્રજાતિઓ, હરિયાળા ડોન અને ટેરાનોડોન, ખુલ્લા આકાશમાં વિહરી રહ્યા. એક રાગના સુમેળનું અહીં આવાસ.
તો મિત્રો, હવે આપણે થ્રીડી થિયેટરની મજા માણી લીધી છે અને હવે આપણે જઈશું આગળ જોવા માટે.
જવાના છીએ. આ જે સંશોધનકર્તાઓએ જે ડાયનોસરના અવશેષો શોધ્યા હતા તેમની અહીંયા પ્રતિમાઓ મૂકવામાં આવી છે, જે વૈજ્ઞાનિકો દ્વારા જે શોધખોળ કરવામાં આવી હતી અને કઈ રીતના એમને સંશોધન કરીને આ બધી જગ્યાઓ શોધી કાઢીને અહીંયા મૂકવામાં આવેલ છે. એ પ્રકારનું અહીંયા એક સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલ છે, લેબોરેટરી જેવું તમે જોઈ શકો છો અહીંયા. અને હવે તમને બતાવવાના છીએ કે જે ખોદકામવાળી જગ્યાએ અને ખોદકામ કરીને કઈ રીતના આખું જે ડાયનોસરના ઈંડા મળી આવ્યા તેની પ્રક્રિયા કઈ રીતના શરૂ કરવામાં આવી એને તમે આખું જોઈ શકો છો કે કઈ રીતના ખોદકામ દ્વારા વૈજ્ઞાનિકોએ અહીંયા બધું સરસ મજાનું આ જે ડાયનોસરના અવશેષો શોધી કાઢ્યા છે. તમે જોઈ શકો છો કઈ રીતના આ લોકોએ સંશોધન કર્યું છે. તો જોઈ શકો છો એક સ્ટોરી રૂપે અહીંયા એક પ્રતિમાઓ બધી મૂકવામાં આવી છે કે કઈ રીતના આ લોકોએ અહીંયા બધું સંશોધન કર્યું છે. તમે જોઈ શકો છો.
હોવે, આ ઓરિજિનલ ના લખેલું.
તો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઉપર, જ્યાં આગળ આવેલા છે અલગ અલગ પ્રકારના થિયેટરો અને એમાં એક છે ખૂબ જ મજાનું ઇન્ટરેસ્ટિંગ એક ફાઇવ ડી થિયેટર. તો આપણે ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને ઉપર તમને ઉપરથી તમને એક નજારો બતાવી દઉં. તમે પાછળ જોઈ શકો છો, પાછળ મોટું હાડપિંજર દેખાય છે મોટા ડાયનોસરનું. આપણે એની ઉપર આવી ગયા છે. તો હવે આપણે જવાના છીએ એક થિયેટરની અંદર જોવા માટે.
તો મિત્રો, તમને અહીંયા અલગ અલગ પ્રકારના થિયેટરો જોવા મળી જવાના છે. જોવા માટે જોઈ શકો છો તમે.
થ્રી લાગે હારું, નજીક જ લાગે નહીં.
અને આ છે મિત્રો એક થ્રી સિક્સટી ડિગ્રીમાં આવેલું થિયેટર, જે તમને રિયલિસ્ટિક લાગી શકે છે અને ખૂબ જ મજાનું એવું લાગે છે કે જેની અંદર તમને એકદમ અહીંયા બહાર પણ વરસાદ પડતો હોય એવું તમને ફીલ થાય છે. આ થ્રી સિક્સટી થિયેટર કહેવાય છે અને ખૂબ જ જોવાની મજા આવી જવાની છે મિત્રો. અને પછી આપણે તમને એ ફાઇવ ડી થિયેટર પણ બતાવવાના છે. તો ચાલો મિત્રો, હવે જઈશું ફાઇનલી. હવે આપણે ફાઇવ ડી થિયેટર તરફ જવાના છીએ. તો ફાઇનલી આ છે ફાઇવ ડી થિયેટર. તો હવે આપણે તેની ટિકિટ લઈ લીધી છે અને હવે એન્ટ્રી લઈને આપણે હવે જઈશું અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇવ ડી થિયેટરનો આ જે નજારો છે અને આ જે સીટો તમે જોઈ જોઈ શકો છો, એની અંદર તમને રિયલમાં અનુભવ થવાનો છે. અને અહીંયા ચશ્મા તમને પહેરવા માટે આપવામાં આવશે અને ત્યાંથી તમે જોઈ શકશો ખૂબ જ મજેદાર વ્યૂઝ. અને તમને આ જે સીટ દેખાય છે, તમને એની અંદર પણ હલચલ તમને જોવા મળશે, એનાથી તમને ખૂબ જ મજા આવવાની છે. તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે પૂરા ડાયનોસોર પાર્કને ફરી લીધો છે અને જોઈ લીધું છે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.